જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે વ્યક્તિનું મૂલ્યાંકન પ્રતિભાથી. એક વખત જ્યોર્જ બર્નાર્ડ શો ને એક સ્ત્રીએ પોતાના ઘરે જમવાનું આમંત્રણ આપ્યું. સ્ત્રીએ ખૂબ ભાવથી આમંત્રણ આપેલું, એટલા માટે તેમને એ સ્વીકારી લીધું. પરંતુ જે દિવસે એને જમવા જવાનું હતું ત્યારે એ કામની અંદર ખૂબ વ્યસ્ત હતા. એ Bernard Shaw અલગ અલગ કામની અંદર ઘણો બધો સમય પસાર કરી દીધો. અચાનક એમને યાદ આવ્યું કે મારે તો જમવા જવાનું છે, એટલા માટે ત્યાંથી સીધા જ કામના સ્થળેથી એ પેલી સ્ત્રીના ઘરે પહોંચી જાય છે. પેલી સ્ત્રી એમને જોઈ એને આવકારે છે અને મોઢા ઉપર આનંદ થવાઈ જાય છે. પરંતુ થોડી જ વારની અંદર એ આનંદ દુઃખમાં પરિવર્તન થાય છે, એનું મોઢું પડી જાય છે અને એ સ્ત્રી શોને કહે છે કે તમે આવા જ કપડાં પહેરીને આવી ગયા, તમારા ઓલા અમૂલ્ય કપડાઓ ક્યાં છે? ત્યારે કહ્યું કે હું તો કામમાં હતો, ત્યાંથી સીધો જ અહીં જમવા માટે આવી ગયો છું, ઘરે જવાનો સમય નથી મળ્યો. પેલી સ્ત્રી કહે છે એમ કરો, તમે ફરી વખત જાઓ અને પેલા કિંમતી વસ્ત્રો પહેરીને આવો તો મને ખૂબ ગમશે. આથી Bernard Shaw એ ત્યાંથી નીકળે છે, પોતાની મોટરકાર લઈને ઘરે આવે છે અને કિંમતી કપડાં પહેરી પેલી સ્ત્રીના ઘરે પહોંચી જાય છે. સ્ત્રી ખૂબ ખુશ થઈ જાય છે, તેમના કપડાં એમને કિંમતી ખૂબ ગમતા હતા. બધા જ જમવા માટે ગોઠવાઈ જાય છે. જમવાની શરૂઆત થાય છે, પીરસાઈ જાય છે. ત્યારે Bernard Shaw જમતા જમતા એ થાળીમાં રહેલી વાનગીઓ પોતાના કપડાં ઉપર નાખે છે. આઈસ્ક્રીમ કપડાને આપે છે અને કહે છે, લ્યો કપડાં ખાઓ, મારા કપડાં આઈસ્ક્રીમ ખાઓ, લ્યો મારા કપડાં મીઠાઈ ખાઓ. એમ કહીને પોતાના કપડાં ઉપર મીઠાઈ નાખે છે. કહે છે કે તમારા કારણે જ આમંત્રણ મળ્યું છે, તમે ખાઓ. બધાય નવાઈ લાગી. આથી તેમના મિત્રોએ પૂછ્યું કે આ શું કરો છો, તમે કપડાં ઉપર કેમ નાખો છો? ત્યારે કહે છે કે મને આજે જે આમંત્રણ મળ્યું ને એ આ કપડાને કારણે મળ્યું છે, એટલે કપડાને તો જમાડવું જ પડે ને, એ જમે એટલે મારે આવી ગયું. એ મારા વ્યક્તિત્વને આમંત્રણ નથી મળ્યું, કપડાને આમંત્રણ મળ્યું છે, એટલા માટે હું એમને જમાડું છું. આથી પેલી સ્ત્રી એકદમ શોભેલી પડી જાય છે અને એ Bernard શોની માફી માગી લે છે. અને ત્યારે Bernard Shaw એમને કહે છે કે બહેન, સાચી પ્રતિભા કોઈ પણ વ્યક્તિની હોય ને તો એમાં રહેલી પ્રતિભા વ્યક્તિમાં રહેલા ગુણોમાં હોય છે, નહીં કે એના કપડામાં. માણસ કપડાથી સારો જરૂર લાગે, પરંતુ એની પ્રતિભાથી વધારે સારો એ કપડાથી લાગતો નથી. કોઈ પણ માણસના કપડાં ઉપરથી તેમનું વ્યક્તિત્વ નક્કી કરી શકાતું નથી. એ બેનને એ જીવનનો અમૂલ્ય પાઠ મળી ગયો હતો કે કપડાં કરતાં પણ માણસની પ્રતિભા મહત્ત્વની છે અને એમને જ ખરેખર માન આપવું જોઈએ.